નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ બાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસોથી ઊંચો ભાવ છસો ને અઢાર રૂપિયા, ચણા અગિયારસોથી બારસો ચોર્યાસી, બાજરો ચારસો પચાસથી પાંચસો પચીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસો પચાસથી અઢારસો ને બત્રીસ રૂપિયા, અડદ બારસોથી સોળસો સિત્તોતેર, મગફળી ઝીણી આઠસોથી એક હજાર સિત્તેર, મગફળી જાડી આઠસોથી અગિયારસો સિત્તેર, ધાણા તેરસોથી પંદરસો ચાલીસ, સોયાબીન સાતસો દસથી નવસો ચૌદ, તલ બે હજારથી પચીસો ચોસઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને એંસી રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને દસ, જુવાર છસો નેવુંથી છસો નેવું, મગ તેરસોથી સોળસો એકોતેર, તલકાળા સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો ને પંદર રૂપિયા, મગ અગિયારસોથી પંદરસો પંચોતેર, અડદ આઠસોથી સોળસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને દસ, ચણા નવસોથી બારસો બાવન, મગફળી ઝીણી નવસોથી ચૌદસો પંચાણું, મગફળી જાડી નવસોથી અગિયારસો પચીસ, અજમો પંદરસોથી ચાર હજાર ને ત્રીસ, એરંડા એક હજારથી બારસો અઢાર. તુવેરની વાત કરીએ તો સાતસોથી સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી આઠસો ને ત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા, તલી બારસોથી ચોવીસો રૂપિયા, લસણ ત્રણ હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા, ધાણા એક હજાર એંસીથી ચૌદસો પાંત્રીસ. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસોથી ઊંચો ભાવ ચૌદસો ને ત્યાંસી રૂપિયા, તલ સફેદ સત્તરસો પચાસથી અઠ્ઠાવીસો સિત્તેર, તલ કાળા પાંત્રીસોથી છેતાલીસો ને દસ, ઘઉં પાંચસોથી છસો છેતાલીસ, ઘઉં ટુકડા ચારસોથી છસો અડતાલીસ, ચણા છસો નેવુંથી તેરસો સાઠ. તુવેરની વાત કરીએ તો બારસોથી સત્તરસો છેતાલીસ, મગફળી જાડી આઠસો છાસઠથી અગિયારસો એંસી, લસણ બત્રીસોથી અડતાલીસો સિત્તેર, સોયાબીન છસો પચાસથી આઠસો ને પચાસ.
ધાણા આઠસોથી ચૌદસો રૂપિયા, મેથી નવસો છન્નુંથી નવસો ને છન્નું. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ઓગણીસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો રૂપિયા. વરિયાળી આઠસો ચાલીસથી એક હજાર રૂપિયા, રાઈ નવસોથી અગિયારસો એકાવન. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચોત્રીસથી ઊંચો ભાવ છસો ને સોળ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચાસથી સાતસો છવ્વીસ, કપાસ બારસો એકતાલીસથી ચૌદસો એકાણું, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી અગિયારસો એકાણું, મગફળી જાડી છસો અગિયારથી બારસો એકવીસ, કલંજી પંદરસો છવ્વીસથી સાડત્રીસો એકતાલીસ, એરંડા અગિયારસોથી બારસો છવ્વીસ, તલકાળા આડત્રીસો છોતેરથી ચાર હજાર પાંચસો ને એકાવન, તલ અઢારસોથી પચીસો એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રેવીસો એકથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકસઠ રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકોતેર, ધાણી નવસો છવ્વીસથી સત્તરસો એક, મકાઈ ચારસો એકોતેરથી ચારસો ને એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાણું રૂપિયાથી સાતસો ને એકોતેર રૂપિયા, ચણા અગિયારસોથી બારસો છ્યાસી, અડદ આઠસો એકાણુંથી સોળસો એકતાલીસ, મગ આઠસો એકત્રીસથી સત્તરસો એક. તુવેરની વાત કરીએ તો એક હજાર એકવીસથી એક હજાર ને એકવીસ રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો છોતેર, વાલ પાંચસો એકાણુંથી તેરસો એક, રાઈ છસો એકોતેરથી છસો ને એકોતેર, ચણા સફેદ બારસો એકથી પચીસો એકતાલીસ, રાયડો છસો એકોતેરથી છસો ને એકોતેર, લસણ બે હજાર એકથી ચાર હજાર આઠસો ને એક, વટાણા આઠસોથી છવ્વીસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદ અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.